રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો ઘણા સમય પછી આપણે તમારે આમ વિડીયો જોયો જ નહીં હોય સતી પાનબાઈના મંદિરે આપણે, કેમ કે હમણાં ડેકોરેશનમાં જ નવરા નતા હતા અને પિતૃ કાર્યમાં નવરા નતા થતા. તો અત્યારે જો પાનબાઈ આવ્યા હતા અને નરસિંહ કાકા ની પણ શ્રીફળ વધેરવા આવ્યા. કેમ કે હરાજમાં માનતા તો ન થાય, પણ આ તો એનું પેમેન્ટનું શ્રીફળ વધેરવા આવે એટલે તો હાલે અને દીવા ધૂપાઈ થાય. બાકી નવરાત્રિમાં માતાજીની વાડી વાવે ને પછી વાડી વાયા મોર પહેલાં નોરતે જે માનતા કરવાનું હોય થઈ જાય, પછી વાડી વવાઈ જાય, પછી વાડી ઉપાડે ને ત્યાં લગી કોઈ માનતા ન થાય. તો હાલો અહીંયા જો આવી ગયા નરસિંહ કાકાની શ્રીફળ વધેરવા આવ્યા છે. લા શું એ કરો અત્યારે આવી? જય માતા.
રામ રામ, જય માતાજી બધાને.
હમ
હા, જો પેમેન્ટ કોથરો એક આવ્યું ને તો કીધું સોડા અશ્વિનભાઈ ને પાઈ દે ને અમે પી નાખી, બીજા કોઈ નથી પાવનું.
હમ બીજા કોઈ જ નહીં હો.
ના, બીજા નથી પાવનું.
બસ મારે પેમેન્ટ આવે ત્યારે પીવા આવવાનું હો અહીંયા આપણે.
એ તો આવું જ જોઈએ ને.
હવે થોડીક જ વાર છે.
ત્યારે જ ગોરો ભરીને સોડા લઈ આવી,
ગોરો તો આપણે ભરેલો જ રાખીએ અહીંયા પાણીનો.
ગલાસ ગલાસે ને ગલાસે જ પીવી.
એમને મોહનભાઈ નું શું કેવું થાય?
એટલે
રામ રામ, જય માતાજી. આ જો નારિયેલ વધેરો આયા તા, સોડા લાયા હે, કીધું પી નાખી, હવે ન ઠરી જાય પછી વધેર નાખી નારિયેલ.
નારિયેળ વધેરવા આવ્યા,
માર ભાગ નહીં ભરી રાખી
હા રહી, હલો પીવો એટલે જો આમાં જઈએ.
એમને
એટલે અમે વાર પેમેન્ટ આવે ને એટલે બસ નારિયેળ વધેરવા આવે.
બાપા એને પાનબાઈ એને રામ.
હા, પાનબાઈ પાનબાઈ માતાજી, રામુ બાપાએ, વાડીએ ભીમ બાપાએ બધે કીધું ત્રણે છે તે હાલો સોડાની મોજ માણી.
કેટલા કોથરા આયા?
હજે કપાનું પેમેન્ટ તો બાકી ને આપણે વીણવાનું.
હા, એ તો બાકી, એ તો એ જે ફાલ આવ્યો, ઓલો ફાલ ખેર નાખ્યો ને
હેલ્મેટ પહેરીને દવા છાંટતા હતા.
હેલ્મેટ પહેરીને તો કપા એ મોટો પરાપર
હા, હવે તો હેલ્મેટ પહેરીને કાગળ છે નાખવા મીંડાય વિડીયો જોતા હોય.
સાચું.
જોયું એ કે અમારા બાપા બહુ ભૂંડા હતા કે પેલા તો માથામાં ટપલી મારતા હતા કે સાસુ મારે એટલે હેલ્મેટ પહેરીને કાગળ નાખવું પડે.
હા, હેલ્મેટ પહેરી કાગળ એ હાચું.
હા
કાગડા હવે અહીં નથી આવતા. કાગડા અમે વાડીએથી પેલા ટિફિન ટીંગાડ્યું ને આંબે, તો અહીંયા હેઠું પાડે, હેઠું પાડે એટલે ખુલી જાય ને પછી ખાઈ જાય.
હમ ખુલી જાય એમને. હવે કાગડા જ નથી આપણે.
કાગડા હવે આપણે અહીં નથી.
હવે રાયડું નાખો કાગ વાસ તોય કાગ વાસ ન હતા, ખીલપોડા ને કોઈ ઓલાડા ને એવું આવે.
હા, કાગડા એવા આવે, કાગડા આગળ જતા રહ્યા, સિટીમાં જાય ને હોય ક્યાં.
હા હા, જો હાલો દીવા ધૂપ કરી નાખ્યા ને આપણી સોડામાં ગ્લાસમાં ભરી પી જાય અને શ્રીફળ વધે વધેરી અને દીવા પણ કરી નાખ્યા.
હા, ફટોફટ હવે હે ને સોડા પી જાય ને પછી નારિયેળ વધેરું.
આ પિતૃ કાર્યની જો કંકોત્રી મેં કીધી. આપણે વાગી ગયા સાત ને દસ મિનિટ થઈ ગઈ અને માતાજીની મઢે આપણે દીવા ધૂપ કરી નાખ્યા અને મઢે ઘરે જતા હતા. ત્યાં મેલડીમાં મઢે જમાડવાનો એક હાથ પાડવાનો તો હાથ પાડ્યો અને જો અહીંયા કણે છોકરા જમાડે છે તો આપણે પણ મેલડીમાંના દર્શન કરી લઈ અને તમને પણ દર્શન કરાવી. અને બટુક ભોજન તો અમારા ગામમાં ચાલુ જ રહે. તો હાલો આપણે પણ બાળકો જમે છે એ તમને પણ દેખાડી દઈએ અને જમવામાં શું શું વસ્તુ છે એ પણ તમને માતાજીની પ્રસાદી દેખાડી દઈએ. જો અહીંયા હવન પણ કરી નાખ્યો અને દૂધ પાક.
અને આવા ભજીયા, પૂરી એવું બધું બનાવ્યું છે. છોકરાને ભજીયા ને એવું દીધું મેલડીમાં માટે. અને મેં જમે છે છોકરા. જો છોકરા બધા જમવા આવી ગયા છે. જય મેલડીમાં. વાહ, જય માતાજી.
જય માતાજી.
શું જમવામાં શું હોય?
આ પૂરી ને શાક છે બટેકાનું,
વાહ, બટેકાનું શાક અને વાહ વાહ.
આ ભૂંગળા ને દૂધ પાક ને.
બોલો મેલડી માત કી, બોલો મેલડી માત કી, બોલો મમઈ માની, બોલો મમઈ માની, બોલો મસો માની. વાહ, જો આવી રીતે બધા જય બોલાવી દીધી અને બધાને મજા આવી ગઈ. હા, પ્રસાદી લેવા માંડ છોડી. આ લાઈન કરી નાખો. હાલો રાકેશભાઈ, ભૂરિયો હે. અહીંયા અમારા સબસ્ક્રાઈબર પણ હે નનકા એવા. જય માતાજી બધાને. ઘણા સમય પછી આજ તો મોડું થઈ ગયું ને જમવામાં, એમને નક વહેલા જમાઈ જાય, પણ આ બધું બનાવવાનું હતું ને, આ શું કહેવાય, દૂધપાક. દૂધપાક મને ના આવડતું, આ ભાઈબંધ આવડે. અને આ તો નનકો છોકરો છે, હાવ નનકો છોકરો મનીષભાઈ હે. જય માતાજી. વાહ, ભૂંગરા ખાય જો દૂધપાક ને મજા આવી જાય બધાને. અને અહીંયા પીરસવાનું કામકાજ ચાલુ. મહેશભાઈ પણ આવી ગયા છે, મારે પણ સેવામાં છે. અને અહીં જો બધાય છોકરા જમે અને અહીંયા રસોઈમાં બધું બની ગયું કમ્પ્લીટ. અહીં લાઈન હોરી છે, અહીંથી અહીંયા મમ્મીમાનું મગ છે. હા, જય માતાજી. વાહ, લાઈનમાં ઊભા એમ ને બધા. અંધારું થઈ ગયું ને, વારું નહીં કરવાની. હાલો હાલવા માંડો. જો અહીંયા પૂરી. જય માતાજી. અહીંયા ભૂંગળા ને એવું પીરસવાનું અને આ દૂધ પાક. હા, લાઈન હોરી છે. હા, શંભુભાઈ પણ આવી ગયા છોકરા જમાડવા. ક્યાં તમારી લાઈન? ત્યાં ઘણી લાઈન લાંબી આમ હોરી ઠેઠ બારે ગેટ લગી. ક્યાં તમારી છોકરી આવી ગયો વારો? એમને વારો આવી ગયો. હા, જમી લીધું ભાઈ પણ? વાહ વાહ. ક્યાં હે તમારી છોડી સિંહ? આયા. એ મિતલી ઊભી રે, ઊભી રે, ઊભી રે. આ ખાધું કેમ નહીં? એમ ને તાર બાંધી જો પ્રસાદી. અહીંયા પૂરી બની ગઈ. આ હેલ્પરમાં આવો.
મને કહીજે ને કોણ જાય, જા હાલે તણે રહ્યો હાલો.
હાલો પ્રસાદી લઈ લ્યો. જય બોલાવી દીધી ને મેલડી માની. હે હા, હાલો જય માતાજી. હા, બધા આવી ગયા જો લાઈનમાં. જય માતાજી. આવી ગયા જો. જય માતાજી સવજીભાઈ.
જય માતાજી અશ્વિનભાઈ.
છોકરા જમાડવા હે?
હા, છોકરાને લઈને આવ્યો જો હમણાં.
હા, મેં દેખા સવજીભાઈ, મેં કીધું એકલા આવે નહીં. આજ તો થોડુંક મોડું થઈ ગયું ને વહેલા જમે, પણ આ બધું બનાવવાનું હતું ને, દૂધ પાક અને પૂરી, બટેકાનું શાક ને ભૂંગળા, મજા આવી જાય છોકરાને બધા.
હા,
હવે વારું નહીં કરવાની હો બધા છોકરાને. બોલો મેલડી માત કી, બોલો મેલડી માત કી, બોલો મસોમાની, બોલો મસોમાની. વાહ વાહ, બધા જય બોલાવવામાં તો જો આપણે કાયમ વિડીયો વાળા હોય એટલે ખબર જ હોય. અને આ મોટા મોટા આ ભાઈ છે જય બોલાવાળા. સારી કરી નાખી સાફ. હજી લેવા જવાનું છે એમણે.
વારો આવતો જ નહીં કાકા.
લાઈન આમ જો ક્યાં લગી છે. સુખાભાઈ પણ આવી ગયા. આ શંભુભાઈ કહેતા હતા કે મારે છોડીને સીન લઈ લ્યો. હે
હા, લઈ લેજો.
હા, આવી જાય આવી જાય. જો પ્રસાદી લેવા લાયા એમને.
જો આ દીદીનું ખાવા ખાઈ લેજો.
હા, ખાઈ લે ખાવામાં. સીન કરીને લાઈન કેટલી સેટી એમ જો. જો જો આમ લાઈન ક્યાં લગે આમ તમે જો. અને મોરલો પણ બોલ્યો જો. વાહ, એમ રાયડું ન નાખવાનું, વિડીયોમાં બોલવાનું હોય જય માતાજી એમ.
જય માતાજી, જય
હા, અને જો આ મોરલો પણ બોલ્યો, આરતી થાય એટલે. વાહ, બધા થાળી લઈને જો બેઠા છે, લાઈન લાંબી કેવડી. જય માતાજી. હા, પ્રસાદી લેવા આવી ગયા.
આશાભાઈ અમારા ગામના મેં ને સરપંચ.
હા, અહીંયા લગી લાઈન હે બાકી ગેટે છે. અને જો અહીંયા આરતી થાય. આવો આવો. આ કેટલી વાટકી પીધી હે લા? કેટલી વાટકી? બે. તમે રાહુલભાઈ
એક મોજે ને એક મોઈ.
એક શેરીએ રમી રમીને હવે આ પીવો હે.
હા, ઘર જઈને ખાવાનું નહીં, લુખા કરવાના.
જો અહીંયા ચાલુ છે પીવાનું. હા,
ભાઈ મારું લઈને બોલી જાઉં. ઘરે જઈને ખાવા બાવા નથી એટલે રમી રમીને આયા થઈ ગયું છે.
જો ઓલો છોકરા હોઈ ગયા, ઉપાડ લીજે હો થારી ભરતભાઈ છોકરા. આને દઈ દીજે ઉપાડવા છોડી. જય માતાજી. જય માતાજી. હા,
બ્લોગર છે યાર.
વ્લોગર છે હો, મોરબીમાં જોવે જ છે આપડા બધા સબસ્ક્રાઈબર છે.
હા, જય માતાજી.
જય માતાજી.
હા, શાક પીરસવાનું કામ હાલે.
હા, હાલો. જય માતાજી.
જય માતાજી. તમારું કામકાજ?
ભૂંગળા વેચવાનું.
વાહ વાહ. અને આ ભાઈ, જય માતાજી. હા, આપણા હા,
જય માતાજી ભાઈ. હાલો ભાઈ, એક ડોલ આપણે આઠ લાખ
હાલો, આ પ્રસાદી સંજયભાઈ પણ આવી ગયા.
રાજુભાઈ.
હા રાજુભાઈ, હાલો કાલના વ્લોગમાં આવી જઈશું હો. અસવિનભાઈ વ્લોગમાં સબસ્ક્રાઈબર કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો.
રેડી રેડી. કરી જ નાખવાનું ને સબસ્ક્રાઇબ ફોલો બે.
વાહ વાહ. હાલો હસમુખભાઈ, રાજુભાઈ તમે શું કામ કરો? ઊભા હો.
થઈ ગઈ.
હા, સંજયભાઈ નું કામ ગમ્યું આપણને જો.
આના કરતા ખાટું ડબલ.
જય માતાજી.
હા, માણા પ્રમાણે કામ પ્રસાદી નું સાચી હે
આ દૂધ પાક જો અત્યારે ચાલુ છે, છોકરાઓ જમાડવાનું ચાલુ છે.
હા હા, મોઈટા.
આ મેલડીમાંના મઢે આયોજન ગોઠવું છે બધું.
એમને. ગોઠવું હે.
આ આ મોરબીથી બધા આવ્યા હતા કે છોકરા જમાડવા છે, તો આ દૂધ પાક, પૂરી, શાક, ભૂંગળા બધું આયોજન રાખ્યું છે.
હા, અને જોરદાર
અને છોકરા ઘણા બધા જમીન જતા રહ્યા અને અત્યારે થોડા ઘણા જમે છે હવે આટલામાં.
જમે જો અહીં કાજે. એટલે કેમ મોડા પૈગા ખારી વાળા છોકરા હો ને તમે
હા, આ બધા ગામ બારા છે.
એમ ને?
પણ અમને ઓયા લાઈનમાં છોકરા
હા હા, જો બે છોકરા વાહે રહી ગયા. હાલો એમને મામા તમારે તમે એક જ વાટકી ખૂટી,
સારું લાગે.
ના, બે વાગી.
આને જ મોટો વાટકો લીધો આ છોકરાએ.
અરે ભાઈ, એક વાટકી ભાઈ.
આ છોકરાએ મોટો વાટકો લીધો. દૂધ પાક, નકરો દૂધ, દેશી ગાયનું દૂધનું આમ જો દૂધ પાક બનાવ્યું, મસ્તીની મજા આવે. અને પરવીનભાઈ પણ આપણે સેવામાં આવી ગયા છે, અને રાજુભાઈ પણ, અને ભૈયાભાઈ. એટલે સેવા સેવકને કીધું આપણે પ્રસાદી લઈ લઈએ. અને જેમાં જો અહીંયા બધું રસોડું હાલે. જય માતાજી. મજા આવી જાય ને? સાહેબ છે આમાં, આમાં ગોર હોય જો, મજા આવી જાય. આપણે તો કાયમ બાજરાનો રોટલો ખાય, તો મેલડીમાંની પ્રસાદી, પૂરી, ભૂંગળા, બટેકાનું શાક. હા હો. આજની વાત છે ને, તો આપણે બ્લોગ બનાવવા આવ્યા હતા, તો પછી આપણા મોરબી વાળા સબસ્ક્રાઈબર આપણે આગ્રહ કર્યો પ્રસાદી લેતા જઈએ, તો પ્રસાદી લેવા બેઠા હોય. જય માતાજી. હાલો પ્રસાદી લેવા.